હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
આ હેડવાનું પણ વાત તો પૂરી કરો પેલા.
કાકા, ખાવાનું થઈ ગયું, બિહાર હળો.
રહ્યા હેલો, ખાવાનું રહ્યા તો પેલા પેલી આપણે યાર હગાનું કરો કે તમે પેલી વાત કરવા લાયા હોય.
ઓહો, તારે આટું અમારે કેવું હોય ખબર હે? હા હા, મફળી થઈ લાવજો, પણ કોઈ વાત કરી આપણે હેડને બતાવી હેડો.
અરે હેડવું નહીં, મને સ્પેશિયલ તમે લઈને આયા હોય એ તો વાત પૂરી કરો.
પણ એ તો
પેલી ઠેલી લેતા આવજે.
તમે મેલી તમને ખબર જો લઈ આવો,
ઘેર નહીં તો કઈ
એ મહેમાન થોડી તો બોલાવો, પછી અમે હેડીએ.
હું વાતો કરું.
કે
એટલે હું તમે શું લેવા આયા?
લ્યા મારું બધું
મફળી નહીં લેવાની તમારે?
મારે બેટા અરે ગોળ ખાઈને વળચ્યો. હારે કોઈ તો માર ખરાબ આઠું દોડે, કોઈ તો કોક કરાવશે. અરે
થોડી બોલાવો પેલા, અમે જોઈ લઈએ.
હાની છોડીને વાત કરો મહેમાન તમે.
હું તો હગું જોવા આવ્યો.
આ આ હાનું હગન વાત કરી
અરે તમે વાત હતી કઈ ફોન ઉપર મને પેલી?
તે વચ્ચે છોડ્યો હી.
અરે તમે વાત કરી હતી મને આઠું યાર.
ઉભા રહો, ચોકન જોવા આયા તમે હકુ કેજો.
આ તારો માહોર ને છોકરા, એ મને કઈ ના આવ્યો કે ઇવન આઢું કે સોળી જોવા જવાનું હોય,
હવે અમારા આખું કુટુંબ રહ્યું ને, કોઈને છોડી જ નહીં, બધે બધે છોકરા જ છે અમાર.
પણ ઇવન કોક ભાઈ ઇવન સોળી.
આ કહું જ છું, અમારા આખા કુટુંબમાં નહીં કોઈની છોડી.
હા ભોપાઈ,
હા,
સોળી હજ નહીં હોય એટલે લોઠા ભેગા કરે એવું કરવાનું.
તો આઠું તમે મને ફોન કરીને તમે બકાતા હતા.
હા કાકા, આવું કીધું તમે?
પણ એ મેં નહીં એમ કીધું કે તમે મફળી રાખીને તો લઈ જાઓ આવીને. આ બધું શું ધજા લઈને આવવાનો આવતો તો
અલ્યા તારી કોકી તાર મફળી કીધી હે તમે તા હું
મહા તમે જુઠ્ઠું ના બોલશો?
ભોપા હવે સાચું બોલી જજે, હવે મારું મગજ જાય. તું હોય હું લેવા લાવ્યો મને એમ કે.
અલ્યા પટા એ વાત નહીં, ઓને મફળી કીધી ને મારા વાતમાં સોય મગજ જતું રહી, એમાં લોચા થઈ ગયા યાર.
હા મહેમાન, વાત શું થઈ હતી સાચું કહી દેજો.
આ અમાર તો
મફળી લેવા બોલાય, મેં તો બીજું કશું વાત.
એ આ મહેમાન, એટલે તમે ઊભા કરતા બેહાર ખરા ભટક જુવા
હા,
એ નહીં,
કાકા.
એટલે બેહારે તો
આ મહેમાન
હા મહેમાન,
એ નહીં મહેમાન, અમે
બે બે. અરે હું
અરે મેં
હું કહું, અમે તો મફળી જ વાવીએ. અમાર કોણજી કાકા, અમાર કુટુંબમાં કોઈ છોડી? હા,
અરે આપણા કુટુંબમાં તો સોળી હે કોઈ,
હા ભોપાઈ સાચું બોલજે.
પણ સોળી નું કોઈ ખબર પડતી નહીં મને.
આવા
એ તમને પછી સમજણ પડશે, સાચું બોલી જા.
ઉભા રહો, હું બે બે તમે હું
ભલે બેહો તો ખરા મહેમાન, ઊભો પર ના વાતો છે, બેહો પાંચ મિનિટ.
અરે બે
સમજાવું તમને.
હા
મારા કાકાએ હોન ફોન કર્યો કે અમાર મફળી થઈ ને વધારે, તે આવીને લઈ જાઓ તમારે ખાવા માટે.
હા,
તે વળી આ મેં મહેમાન કહી અમને એમ કીધું કે આપણે સોડી જોવા જવાનું હોય.
પણ મેમ ભોપાઈ કોઈ,
મને સોડી જોવા લઈને આયા હોય
અલ્યા મને મારા આઠુએ ફોન કર્યો પણ મને મફળીની જગ્યાએ હંફળાનું અવળું એમાં લોચો થઈ ગયો યાર.
ઓમ હોમ જોઈને વાત કર તો કે મફળી સોળી.
અલે મહેમાન અમારા ગામમાં ના ચાલે, તમે બેહો હેઠા. એટલે
મહેમાન અમારે તો બધી હેડ આ બકાઈ લાયો.
અરે બટા રવા દો કે યાર, બકાઈ નહીં લાયો બટા, બકાઈ મને વાપલા ફેર થયો. હા
એ તો તાર ઘેર જઈને મારજે, હોય ને લડવાનું હોય હોય મફળી માર
હું કહું ફોન સમજાવો, આપણા કોમમાં આબરૂ જા આપણી માં મહાન મારસી તો પઈ.
એટલે મહાન ના મારે હું નહીં ઊભો, હનો મારવા દે.
હા ને માર બોલાય ને હું નેનો.
હા શું બોલ્યું છે
અરે
ઝાપોક લે
ભોપાઈ?
મહેમાન
આવે.
સાચું બોલ.
એ લડવું ઘેરથી લડજો, પણ કોઈ અમારા ગામમાં ના લડો.
એટલે
આ વસ્તી જોવા ચડી જો આમ
હા મહેમાન હો વાત નહીં, એક વાત તમને હું એમ કહીને જાઉં કે મહેમાન તમારે હોય સોળી જવા જવાનો નહીં જઈને તેમ હું ફસી જાઉં, તમારે શું હાલત થાય એમ કહો.
ફરી જે પણ અલે અલે ઓન અમારા મહેમાન છે, પણ મારે કહેવું પડે કોઈ આ હું કહી તમે આ જવું કરો એકન.
સ્પેશિયલ મારું બાઇક લઈને હું હોય હગું જોવા આવ્યો ના કે આ મફળી લેવા આવ્યો.
અલ્યા ભટા યાર હેડ છે, હવે આપણે નહીં કશી વાત કરી, હેડ ઘેર હેડ છે.
એ વાત બાત જવા દે, પેલા સાચું બોલી જા,
અલ્યા તમે મહેમાન
એટલે તમે
સાચું બોલી જા.
બેસો ભાઈ.
હું લ્યા તને આ લઈને આવો બેઠો નું બેઠો ઓમાં ઓમાં
ઓય તે મફની વાત કરી ને મારે દસ રૂપિયાના હતા ભાડાના, તને ખબર?
તે તે મફતમાં લાય એમ.
ઓ હેડો
હા તા નહીં.
હા ભોપાઈ બોલી જજો.
હું
હમ હવે સાચું સાચું કહી દો, ઓન તમ લાવે કે ખોટા જૂઠા કઈ લવાતા તમને લાજ શરમ આવો ખોટા તો ખગાવાલા આબરૂ
અલે
આ તો હું એકલો આવ્યો
કાઢો તમારે. એટલે તમારે તો ગામમાં કરે, અમારી ગામમાં કાઢવાની અમારી.
અરે હગા
મહેમાન, આ તો હું એકલો આવ્યો, નાઈન દસ જણા લઈને આવ્યો તો આબરૂ નું થાય મારી.
અલે તમારે પણ અમારે ના જાય, વસ્તી વાતો ના કરે કોઈ ઘેર છોડીને એનું છોડી જોવા છે અરે.
હારું હગા હેડો, હવે તમે કહો સાચી વાત હું કહી દઉં, શું કેવું આઠું?
આવો.
બોલ કી બોલ.
અલે હા ખકી યાર
અલે હગા તમે યાર બેહો ને પટે બેહો.
હગા, હું હે ને સવારે ખેતરમાં આવતો હતો અને એક જણ હોમો મળ્યો અને હારી વાત થઈ.
હા હા.
એ છોકરા એ આવું ખાઈ
હા, મગફળી ડોના હોયથી માકણ પટેમાં કઢારા જેવા છે, માકણ પટે માકો શરમ નહીં આવતી.
લાજુ ચાખાજે ચાખા માર ઘેર સાહેબ હું ઉભા હતા ને આલે પાછી થોડી.
હું નહીં હાલવા હેડવા કરો જોતી. આજે તો પૈસા ખર્ચા પડી ખાવ્યું હતું. કદી હાલી હે કોઈને દોન કર્યું હે?
અલે હાલ નહીં ઘેર પડી એટલે એ બોલ બોલ ના કર છોકરા યાર.
ના ના, હવે ખાતા બેઠા બેઠા ખાટલા બેઠા બેઠા અમે કોઈ નેહરી એમ કીધું, લે છોકરા લે બે દોણા ખાતો તા.
તે તે માજી કદી છોકરા તે માજી માં જોડે
એ તો છોકરા ના માગવાની હાલ દેવી પડે. ગધેડા જેમ મોટા વાળા મોટા થયા પાડા જેવા.
હાલે તું માથે ને એનો લા બે દોણા લાજે, હર એક દોણો લાહે
કશું હું તો નહીં હાલવાનું જોતી. દસ રૂપિયા હાલો
દસ રૂપિયા નહીં માં જોડે હાલ ઘેર પડે હે.
તો મફત તો કોઈ ના હાલ હતા આઈ જાય
હા તું જા, તું જા ના હાલ જોજે તું હેલવાન કર કે ભમાય હમણાં એક થાપે માં તારા એક થાપે તાર હું દોસ્ત પાડી નાખી.
તો હું તો ના હાલો નહીં હાલું. હા ભમાવો તે ખાવે તો દુકાનથી બી આવી પડે તો કુના.
હેલવાન કર ને તારા.
આ તો મોટા લે હું બોલતો ને જતા રહેજો તમે.
હા રેડ હેલવાન કરજે તું આમ
તો તો મગફળી મફત ની ખાવીને આવી જાય તાર દોધ પાણી વાત કરો.
તું યાર હેલવાન કર ને.
લો બહુ કરી લો લો.
તું છોકરા બધા ના બોલાવે થારું તું. હો અરે ઝાક્યું આમ ઝાક્યું આમ ઝાકી તા કઈ દે સા
પણ હા ના બોલે તો મફત પછી ચોળો હે ને તે હું તો મારા બાપાને કહી દઉં મગફળી ના ચોળા તો આવે.
એ ભોળા, ચમ માર્યું ને
તાણ અલે મફળી નહીં હાલતો યાર.
તે મફળી ના હાલતો લઈ આવજે ને પૈસાથી બજારમાં જા.
એ તો મફત ની મગફળી ખાઈ મને લાફો ચોળ.
આ તું આય તું પેલા મફળી લાગે
શું બરાબર.
એટલે ના મળે સોનમાનું બજારમાં જઈને લઈ આય યાર.
બજારમાં નહીં મફળી હાલ મારે ઘેર પડી, બે કટ્ટા પડી પણ ઘેર લેવા કોણ જાય?
તે બે કટ્ટો પડી તું બાપાની એક લાખ ખાઈ.
મેં મગફળી ના લે બાપા, મને બે લાફા ચોડાવ્યો ને.
આ ચોળે ચોળે હવે ચોરતો ને તું ભોડું તોડી નાખે તારું.
હા બે બે હેડવાન કરો.
આ તો મોટા એટલે બીજો હોત તો વહેલા ભમાઈ દીધા હોત મેં.
અલે તાર ડોહાન પાલન તું સફાઈ ના કરી યાર, હેડવાન કર નહીં યાર.
એ ગરમી કના અમુક કરી નીકળવાનું કરજે,
હા રે હું હેડું હેડ તમે હેડવાન કરો.
મગફળી ખાવી
રોહિત
નીકળવાનું.
લેટવા ડોહા મારો નથી પેલા મોહણે એમ જઈને જા.
જાકી તાર ડોહન તારે બે મરો.
અને જવાન કર ને વાંચીને કામ માર ખાઈ ખોટું મારા હાથની જવાન કર.
હા સારું
તારું જાવ છે ડાબરી મુઠા, તારું સુનસું લઈને જાવ હતી.
અને તું તો જાય
લે લે એ લે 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 હે લે મગફળી ખાવી.
હેડવાન કર ને યાર.
યુવાન જાન ઉપર ઉપરથી
પણ મને લે થોડા એના મારો કે.
જવાન કર તું. અને તું એ જવાન કરજો નક માર ખાઈ હેડ ઉપાજી.
મોનાલ
એટલે મોન હાનું આલું તને. તું તું એ તું છોકરાને લાફા ચોય તને મોન આલે
હાર હું હાર હું હેડું તું હેડવાન કરતા રસ્તા હું હેડ માર ઘરે હટ.
ના કરો.
એ મારે બેટું મારા મફળીનો આજે મારે ચરબી કરી પણ મફળીનો મેળ ના પડ્યો. ભાઈ મારે મફળીનું આયોજન કરવું પડે, ઘેર જવા દે ને પછી કોક કરું હે.
એમાં તમે આ પ્લાન બનાવી એમ
એમાંય પાછું રહી જતું તો હકા મારા આઠુએ કર્યો ફોન. એટલે મારા આઠું બોલો, આઠું બોલો. હા અલ્યા તમે તો ભૂલી ગયા હો. ના ના તમારે હાળી નહીં એટલે આઠું તો હાના યાદ આવી. હા હું એવું નહીં યાર, એવી વાત જ છે યાર, તમે ભૂલી ગયા નહીં. તમે ચો ફોન કરો તમારે હાળી તમે દરરોજ હોજે ફોન કરતા ને અત્યારે તો ફોન જ નહીં કરતા. હારું બીજું બધું જવા દો હેડો, વાત હેડો. તમે ફોન ચમ કરે તો? હા ના હોય મગફળી ખાવા પણ આટું મગફળી તો હાનો મેળ આવે. હા ના ના નવરો નહીં, મારે કોમ ચાલુ હો, મારે જેટલો મેં એક દાડો ઘેર નવરો નહીં. હાલ કોમે જ જેવું કોમ પરથી બોલું, ખેતરમાં ઈંડા નેદવા ગયો તો યાર. હા હા હારો હેડો જોઈએ હેડો ને હવે. હારું હેડો હા મેલું હો. હા મારે તો આજે મગફળી ખાવાનો તો ફોન કર્યો ભાઈ, નહીં ભાડાના પૈસા જોડે નહીં, એનું કોક આયોજન કરવું પડશે. મેં ઘેર જઈને કોક આયોજન કરું છે, મને ઘેર જવા દેજે પેલા.
અને ફોન આ પછી તમે આ ચક્ર રચ્યું એમ
હા
પણ નહીં ફોન તો મા કાકાએ મફળી માટે કર્યો હો.
થોડી માટે તો કર્યો તો.
હા ભોપા, તે તારા દસ રૂપિયા બચાવ, મારે આબરૂ ગાડી કરવાનું હું બોલ, કરવાનું હોય હોમ હોય.
અલે એવી વાત નહીં તું ફટા
અલે મહેમાન એ બધી વાતો ઘેર કરજો, પણ તમારી નહીં એ બધી વાત જવા દો.
વાય કા અમારી આબરૂ ના કાઢશો.
જુઠ્ઠું બોલીને બાઈક ચલાવવાનું કઈ ના લાવે, મફળી લેવા જવું તો આવા ભેગા થવા ના આવો તમને.
હમણાં મહેમાન આ રે ને મારું કોઈના બાઈક અડવાય નહીં દેતો યાર.
હા એટલે એને આજમાંથી એટલે જુઠ્ઠું બોલીને લાવવાના પારકા ગામમાં કોકની આબરૂ ઘટાવા.
હા હા,
પણ એમ નહીં, મહા મારી વાત આપો, ઈવન એકલો ને બાઈક, ગોમાં બીજો બાઈક જ નહીં.
બીજા બધા બાઈક ઘેર ને ઓનું ઘેર જ પડ્યું હોય.
અને એવું હતું તો ફોન
પણ ઘેર ખોકી પડી, પણ એનું તો લઈને આવવાનું આવતું હતું.
સારું, આઠું સો રૂપિયા બસો રૂપિયા પેટ્રોલ લાવી દેજે હેડ. તું ચાલે ભાઈ, મારે નહીં આબુ હેડ.
હા ભોપા, તું ગોમમાં પછી તારી વાત ને લેવા તો તને આજે નહીં ભૂરો, કાલે નહીં ભૂરો.
ના મહેમાન એવું ના, અલ્યા લઈ જાઓ અહીંથી, ખોટા લઈ જાઓ.
અલે મારે નહીં આબુ યાર, હું હેડીને જતો રહું હાલ જ.
હેડીને આવજે, હું તો હેડ્યો.
જા.
અલ્યા હગા, અલ્યા રોટલા ખાતા જો હગા.
નહીં ખાવા.
અલ્યા અલ્યા તમારે આઠું છે ને દેવાળો દેવાળો નકર મારે હમણાં.
ઓવા શું દેવાળા દેવાળી રે હવે.
આઠું એ મોણા રહ્યો ને, એ મોણા એવો સજ યાર.
પણ માં
અલ્યા પણ એવો સાવ જુઠ્ઠું બોલીને બાર ગામમાં લવાય, છોડીને વાત કરાય. આ હગવાળા કોઈ વાત જા કે પેલા ગામમાં જે છોડીને આવે તેને આવું કર્યું તો અમારી આબરૂ નું જ લ્યા. તમારા કારણે એક એક પચાસ રૂપિયા મગફળીના કારણે તમે
હારું હારું
કીધું હોય તો હું આલી જોત.
કીધું ના છોકરો આવીને આલી દો, એ જુઠ્ઠું તો બોલવાનું હતું તમારે કોકના આગળ.
હારું, આઠું ચો હવે મેં હગા હગો હું હવે ઘેર હેડું.
હા
હવે આપડે માં જોઈ ભાડા નતા, આમાં આઠું બસો રૂપિયા ભાડું હાલ છે અને મફળી હાલ છે. હું જઉં હવે હો. આવજો તા.
આલો મફળી આલો, ભાડું આલો છો હડો.
એટલે એમને એમને
હાલ લે લે ખાવા
હા
શાંતિ રાખો, તમે ખાઈને જો હાથેથી, અને હું તમને મૂકી દઉં, ભાડા નહીં હાલવા
તો ભાઈ મેલી જા.
લે
મેલી તો હું
હારું હેડો તા.
હડો, ખાઈ રોટલા ખાઈ અને પછી જો ઘેર મગફળી લઈને.
લે.
આ મારું પાંચસો પાટણ. હા.